તો ગાઈસ, આપણે આવી ગયા છે ખેતરમાં ફરવા માટે. તો જોઈ શકો છો, આપણે ખેતરમાં ફુલાવર વાયેલું છે. તમને નજીકમાં જઈને બતાવું. આ જુઓ, આપણે આપણે ખેતરમાં ફુલાવર વાવ્યું છે, જોઈ શકો છો તમે. અને આ બાજુવાળું ખેતર બી આપણું છે. અહીંયા બી આપણે અડધામાં ફુલાવર વાવ્યું છે અને જ્યાં તમને અલગ દેખાઈ આવે છે ને ત્યાં આપણે કોબીજ વાવી છે. તો તમે જોઈ શકો છો કે તો આપણે આમાં કોબીજ વાવી છે, જુઓ તમે. અને આ થોડા દિવસોમાં દડો તૈયાર થઈ જશે. દેખાય છે કેવી દેખાય કોબી? તો આખું ખેતર કોબીજ છે, થોડું થોડું નેદામણ છે તો એ નીંદવું પડશે. પણ જોઈ શકો છો તમે. અને આ બાજુમાં કપાસ વાયેલો છે. વરસાદમાં થોડું રૂ બગડી ગયું છે, પણ તો બી જુઓ તમે કેવું સરસ દેખાય છે. બરાબર. ચલો આપણે આગળ જઈએ. આપણે આજે આપણા ખેતરની મુલાકાતે આવ્યા છીએ. હમ આમાં બી જોઈ શકો છો તમે, આપણે કપાસ વાયેલો છે. જો આ જૂનું પાણીનું ભૂંગળું છે, વર્ષો પહેલાંની સિસ્ટમ જે બાપ દાદા વખતની સિસ્ટમ જે પાણી માટેની હતી, હાલ આ ઉપયોગમાં નથી લેતા. હાલ તો પીવીસી પાઇપો લગાવી દીધી છે. જુઓ તમે. હમ ને આ છે આપણા એરંડા, જો કેવો કેટલા સરસ થયા છે. હમ બાકી આપણા કેમેરાનું રિઝલ્ટ કેવું આવે છે કે જો કોમેન્ટમાં કહેજો કે કેવું રિઝલ્ટ આવે છે. તમને હું કપાસનું ફૂલ બતાવું, જુઓ તમે કપાસનું ફૂલ. એ હા, આ છે, જુઓ તમે. બાજુમાં એક બીજું ખેતર છે જેમાં કોબીજ વાયાને હજી બહુ ટાઈમ થયો નથી. જુઓ તમે, આમાં કોબીજ વાવી છે પણ હજી બહુ ટાઈમ થયો નથી. હમ અને પાછો વરસાદ આવી ગયો એટલે કોબીજ થતાં થોડી વાર લાગશે.
હમ આપણા એરંડા છે. અને આગળ તમને જે થોડું સૂકા જેવું ઝાડ દેખાય છે ને, એ જામફળનું ઝાડ છે. જામફળ આવતા નથી, ખબર નહીં શું થયું છે, પણ આ પહેલાં બહુ આવતા હતા, હવે ખબર નહીં. અને જો પાણી માટે વ્યવસ્થા, આ જામફળ છે, જુઓ તમે. હાલ તો ઝાડ સુકાઈ ગયું છે, થોડા થોડા છે પાંદડા, પણ જામફળ બહુ આવતા નથી. અહીંયા બી કોબીજ વાયેલી છે, બરાબર.